ડાંગ જિલ્લામાં વિવિધ સાત જેટલા સ્થળોએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. આજે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવાયો હતો. ડાંગના ત્રણેય તાલુકાઓમાં પણ પસંદ કરાયેલા સાત જેટલા આઇકોનિક સ્થળો ઉપર વિશ્વ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં Saputara sunrise point, Saputara sport complex, આહવાના નૈસર્ગિક સ્થળ એવા સનસેટ પોઈન્ટ તેમજ વઘઈ ખાતે આવેલ બોટાનિકલ ગાર્ડન, સુપ્રસિદ્ધ યાત્રાધામ શબરીધામ, મહાલ ઇકો કેમ્પ સાઇટ તથા ગુજરાતના સૌથી ઊંચા ગિરમાળના ગીરાધોધ ખાતે આહવા તાલુકા કક્ષાનો કાર્યક્રમ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આહવા ખાતે, વઘઈ તાલુકા કક્ષાનો કૃષિ વિદ્યાલય ખાતે તથા સુબીર તાલુકા કક્ષાનો શબરીધામ ખાતે જિલ્લા યોગ ટ્રેનરોના સથવારે વિદ્યાર્થીઓ, સ્થાનિક પદાધિકારીઓ તેમજ સ્થાનિકોની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.
બધા જ લોકો જાણીએ છે કે આપણે દર વર્ષની જેમ એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે આપણે બધા જ લોકો ઉજવી રહ્યા છે. આજે આખા વિશ્વની અંદર આ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે આ એકવીસમી જૂન જ કેમ પસંદ કરી કે એકવીસમી જૂનના દિવસે જ આપણે વિશ્વ યોગ દિવસ કેમ ઉજવીએ છે? તો એમાં પણ ઘણું બધું રહસ્ય છે કે આપણે બધા જ લોકો જાણીએ છીએ કે ભારતીય પૌરાણિક ગ્રંથોના માધ્યમથી આપણને જાણવા મળે છે કે આપણા જે ઋષિ મુનિઓ હતા એ ખૂબ લાંબુ આયુષ્ય જીવન જીવતા હતા. તો એના જો મૂળમાં આપણે કદાચ જાણીએ તો એમણે આચરણમાં મૂકેલ યોગ સાધના એ જ એમનું રહસ્ય હતું. પણ સહજ અને સ્વીકૃત બનેલ આપણી પ્રાચીન ભારત વિરાસત છે, ભારતીય વિરાસત છે અને તે માણસને તંદુરસ્તી બક્ષે છે, એમાં કોઈ બેમત નથી. આ ભારતીય પરંપરાનો લાભ વિશ્વના લોકોને મળે, વિશ્વના જુદા જુદા દેશો સુધી આપણી ભારતીય પ્રાચીન વિરાસત પહોંચે અને સ્વીકૃત બને તે માટે વૈશ્વિક ફલક પર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણે જે સંયુક્ત રાષ્ટ્રસંઘ છે એ સંયુક્ત રાષ્ટ્રસંઘની અંદર બે અગિયારમી ડિસેમ્બર બે હજાર ચૌદના દિવસે આ સામાન્ય સભાની અંદર એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા માટે એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો.